નિશાનભાઈ, ઓલી 1500 વાળી ઘડિયાળ હતી, એમાં કઈ નાની સાઈઝ આવી કે નહીં?
આવી ગઈ, આવી ગઈ, 999 વાળી જવો. કાંઈ ઘટે નહીં, 999 વાળી.
ઓહો.
ચકૈડા ફૈરા કરે, ફૈરા કરે, ફૈરા કરે. એક નંબર ચકૈડા વાળી ઘડિયાળ આવી ગઈ. અને કલર આ વખતે છે ને 1, 2, 3, 4, 5, 6 કલર આવી ગયા છે. 1, 2, 3, 4, 5, 6. હા, ગુજરાતી ઇંગ્લિશ બેમાં કહી દઉં. જાઓ, મસ્ત મસ્ત મજાના કલર. જો, પેલા તો બધાય કલર તમને છે ને સ્ટેપ બાય સ્ટેપ બતાવી દઉં. જો, આ વુડ કલર, બરોબર? સાઈઝની વાત કરું ને તો આ તમે સમજો ને કે 14 બાય 14ની સાઈઝ હશે. જુઓ, આ એનો બીજો કલર, 14 બાય 14 નહીં, 16 બાય 16ની સાઈઝ છે આ. પરફેક્ટ તમને સાઈઝ કીધું ને. ત્યારબાદ આ એનો ત્રીજો કલર જુઓ, કોપર કલર. જબરજસ્ત વસ્તુ છે. ઓનલાઈન ઓર્ડર કરવા માટે કાંઈ નથી કરવાનું, તમને જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ લેવાનો છે, બરોબર? અને નીચે અમારા નંબર આપેલા છે ને એની ઉપર એનો સ્ક્રીનશોટ મોકલી દેવાનો છે. આવી સરસ મજાની અંદરના ચક્ર બધાય ફરે ને એવી ઘડિયાળ ખાલી મળી જવાની છે 999 રૂપિયામાં ગોપી બ્યુટી મોલમાં, બરોબર છે? અને જો શોપ ઉપર રૂબરૂ ખરીદી કરવા હોય ને તો અમારી શોપનું એડ્રેસ છે Mendarda, Navdurga Chowk, Gopi beauty mall, જિલ્લો Junagadh. હું લેવા માટે? તો કે ચકૈડા ફરે ને એવી ઘડિયાળ લેવા માટે જાઓ. મસ્ત મજાના ચકૈડા ફર્યા જ કરે, ફર્યા જ કરે ને તમારો સારામાં સારો સમય આવતો જ રહે, આવતો જ રહે, આવતો જ રહે. તો અત્યારે જ ખરીદી કરવા આવો મસ્ત મજાની વોચની. બાકી મળતા રહેશું મસ્ત મજાની નવી નવી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.